નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpipla કળિયાભૂત પાસે બની રહેલી DYSP કચેરીના ખોદકામ વેળા પાલિકાની પાણીની લાઇનમાં ભંગાણ પડતા પાણી સપ્લાય ખોરવાતા પાલિકા વોટરવર્ક્સમાં દોડધામ મચી ગઈ હતી. મળતી માહિતી મુજબ Rajpipla શહેરના કાળિયાભૂત મંદિર સામે કોર્નર પાસે બની રહેલી DYSP કચેરીની બાંધકામ માટે ખોદકામ કામગીરી દરમિયાન પાલિકાની પાણીની લાઇન તૂટતા પાણી વિતરણમાં વિક્ષેપ સર્જાયો હતો. પાણીની અંડરગ્રાઉન્ડ લાઇન તૂટતા આસપાસના લોકોને પાણીની તકલીફ પડતા પાલિકાની ટીમ ત્યાં મરમ્મત માટે કામે લાગી હતી. શહેરના અમુક વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ પાણીની લાઇન, ગેસ લાઇન, વીજ કેબલ સહિત ઘણી લાઇનો જાય છે અને જેસીબી વડે ખોદકામ કરતા ઘણીવાર લાઇનો તૂટી જાય છે. તાજેતરમાં પણ વીજ કંપનીના અંડરગ્રાઉન્ડ કેબલ તૂટતા કલાકો સુધી વીજ પુરવઠો ખોરવાયો હતો. ત્યારે હાલમાં કાળિયાભૂત વિસ્તારમાં પાણીની લાઇનો તૂટતા પાલિકાના કામદારો કામે લાગ્યા છે. આમ અવારનવાર કામગીરી દરમિયાન અંડરગ્રાઉન્ડ લાઇનો તૂટવાની ઘટના બનતી હોય છે, ત્યારે કામગીરી વેળા જતા વિભાગના જાણકારોને સાથે રાખી કામગીરી કરવામાં આવે તો આ પ્રકારની ક્ષતિઓ સર્જાવાની શક્યતાઓ ઘટી જાય.